જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું કવાંટ તાલુકાના સમલવાંટ ગામની. તો છેલ્લા ત્રણ દિવસથી જે રીતે મેઘરાજા સમગ્ર ગુજરાતની સાથે છોટાઉદેપુર જિલ્લામાં પણ મહેરબાન છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, વરસાદી માહોલ જામ્યો છે અને તેમાં પણ કવાંટ તાલુકામાં મેઘરાજાએ કહી શકાય કે ધબડાટી બોલાવી છે, જેને લઈ જિલ્લાના તમામ નદી નાળા કોતર છલકાઈ રહ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે જ્યાં જ્યાં લો લેવલ કોઝવે આવેલા છે એ તમામ લો લેવલ કોઝવે ઉપરથી ક્યાંક થોડો થોડો તો ક્યાંક મોટી માત્રામાં કહી શકાય કે ધસમસતો પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. ત્યારે કવાંટ તાલુકાના સમલવાંટ ગામના લોકોની હાલત હાલ કફોડી બની છે, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી કવાંટથી સમલવાંટને જોડતા માર્ગ ઉપર, એટલે કે ગોજારિયા સમલવાંટ વચ્ચે આવેલ કોઝવે ઉપરથી ક્યારેક ઘૂંટણ સમા તો ક્યારેક કેડસમો પાણીનો પ્રવાહ વહી રહ્યો છે અને સમલવાંટ ગામના લોકો જેઓને સામે દેડ જવું છે, કવાંટ જવું છે કે ગોજારિયા જવું છે કે સામે દેડ આવેલા પોતાના ખેતરે જવું હોય તો તેઓ આ ધસમસતા પાણીના પ્રવાહમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. જોખમ ખેડીને તેઓ આ લો લેવલ કોઝવે ઉપર વહેતા ધસમસતા પાણીમાંથી પસાર થવા માટે જીવનું જોખમ ખેડી રહ્યા છે. ગઈકાલે આ કોઝવે ઉપરથી પસાર થતો એક બાઇક સવાર પાણીના પ્રવાહમાં ખેંચાઈ રહ્યો હતો, જેને સ્થાનિક યુવાનોએ પકડી લેતા તણાઈ જતા બચ્યો હતો. ગામના આર્મી જવાન અને ગામના કેટલાક યુવાનો દોરડા વડે ગામ લોકોને કોઝવે પસાર કરવા મદદ મદદરૂપ થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગોજારિયા ખાતે એકલવ્ય મોડેલ શાળા સંકુલ આવેલું છે, જેમાં અભ્યાસ અર્થે સમલવાંટ ગામમાંથી જે વિદ્યાર્થીનીઓ જાય છે એમને જો કોઝવે ઉપરથી પાણી વહેતું હોય ત્યારે તેઓ શાળાએ જઈ શકતી નથી. ગામ લોકોની માંગ છે કે અહીં વહેલી તકે પુલની કામગીરી પૂર્ણ કરવામાં આવે, જેથી કરીને ગ્રામજનોને આ વિકટ સમસ્યાથી છુટકારો મળે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં ગામના કેટલાક યુવાનો છે. ગામમાં રહેતો આર્મી જવાન કે જેઓ સેનામાં ફરજ બજાવે છે તેવા સાહસિક યુવાનો આ કોઝવે ઉપરથી જેમને સામે દેડ જવા માટે જરૂરી છે એવા લોકોને દોરડા વડે આ કોઝવે પસાર કરાવી રહ્યા છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.